જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો બધા? મજામાં ને? હું કીર્તિ બુમતારિયા તમારા બધાનું સ્વાગત કરું છું મારી યુટ્યુબ ચેનલ કેવી રસોઈમાં. આજે હું લઈને આવી છું તલ વરિયાળીનો મુખવાસ. હા મિત્રો, આપણે મુખવાસ તો બધો ખાતા જ હોઈએ છીએ, પણ આપણે જો આ મુખવાસ ઘરે બનાવવાનો આવે ને તો આ રીતે તમે એકવાર બનાવશો ને તો પછી વારંવાર ઘરે બનાવવાનું જ પસંદ કરશો. તો ચાલો આપણે બનાવવાનું જોઈ લઈએ તલ વરિયાળીનો મુખવાસ. હેલો ફ્રેન્ડ્સ, આજે હું લઈને આવી છું તલ વરિયાળીનો મુખવાસ. હા મિત્રો, આપણે હોટલમાં જઈએ છીએ અને ત્યાં ડિનર પણ કરીએ છીએ અને સાથે આપણે એનો મુખવાસ પણ લઈએ છીએ. ત્યારે આપણે વિચાર આવે છે કે આ મુખવાસ આપણે કેવી રીતે બનાવવું, એટલે આજે હું લઈને આવી છું તલ વરિયાળીનો મુખવાસ. જો મિત્રો આ રીતે બનાવશો ને પછી તમને એમ લાગશે કે આ મુખવાસ તો સાવ સહેલો જ હોય છે. એટલે એના માટે મેં અહીંયા 200 ગ્રામ જેટલા તલ લીધા છે. હવે એ તલને આપણે એક મોટા વાસણમાં લઈ લેવાના છે. એટલે મેં અહીંયા એક મોટી પ્લેટ લીધી હતી, એટલે એમાં મેં બધા તલ આ રીતે ઉમેરી દીધા હતા. તો તમે જુઓ, મેં આ રીતે તલને ઉમેરી દીધા છે અને વચ્ચે આપણે આ રીતનો એક ખાડો પાડી લેવાનો છે. હવે આ રીતે આપણે તલને બધા ઉમેરી દીધા છે અને વચ્ચે આ રીતે આપણે એક ખાડો પણ પાડી લીધો છે. મિત્રો, મેં અહીંયા તલને પહેલેથી જ સાફ કરી અને રાખી દીધા હતા. હવે આ રીતે મેં અહીંયા એક નાની પ્લેટ લીધી છે અને એમાં મેં બધી વરિયાળી ઉમેરી દીધી છે. મેં અહીંયા વરિયાળી 50 ગ્રામ જેટલી લીધી છે. મેં અહીંયા 200 ગ્રામ જેટલા તલ લીધા છે ને એની સામે મેં 50 ગ્રામ જેટલી વરિયાળી લીધી છે. મિત્રો, જો તમારે વધારે વરિયાળી ઉમેરવી હોય તો તમે વધારે વરિયાળી પણ લઈ શકો છો. મેં વરિયાળીને પણ સાફ કરી લીધી છે. હવે તેમાં પણ આપણે વચ્ચે આ રીતે ખાડો પાડી લેવાનો છે. એટલે જુઓ, હું અહીંયા આ રીતે ખાડો પાડી દઉં છું. તો તમે જોઈ શકો છો કે આપણી વરિયાળીમાં પણ આ રીતે ખાડો પડી ગયો છે. હવે મેં અહીંયા અજમા લીધા છે. આપણે ભોજન કરી લઈએ છીએ પછી ભોજનને પચાવવાનું કામ આ અજમા કરે છે. એટલે આપણે મુખવાસમાં અજમા મેં અહીંયા 2 ચમચી ઉમેર્યા છે. જો તમે વધુ પસંદ કરતા હોય ને તો તમે વધુ પણ અજમા લઈ શકો છો. એટલે આપણે ભોજન પછી જે મુખવાસ લેતા હોઈએ છીએ ને એટલે એના માટે લઈએ છીએ કે આપણું ભોજન સારી રીતે પચી જાય. તો હવે આપણે અજમામાં પણ આ રીતે કાણું પાડી દેવાનું છે મિત્રો. એટલે આ રીતે આપણે તલમાં કાણું પાડી દીધું છે અને વરિયાળીમાં પણ કાણું પાડી દીધું છે અને અજમામાં પણ કાણું પાડી દીધું છે. તો હવે વળી પાછા મેં અહીંયા તલ લઈ લીધા છે. હવે આપણે તલમાં સ્વાદ પ્રમાણે નમક ઉમેરવાનું છે મિત્રો. એટલે હું અહીંયા 2 ચમચી જેટલું નમક ઉમેરી દઉં છું. અહીંયા આપણે નમકનું પ્રમાણ વધારે રાખવાનું છે. અહીંયા આપણે ખારો મુખવાસ કરીએ છીએ ને એટલા માટે આપણે નમક વધારે ઉમેરીએ છીએ. હવે ત્યારબાદ જે આપણે કાણું પાડ્યું હતું ને તેમાં મેં નમક ઉમેરી દીધું હતું ને હવે એમાં હું હળદી પાવડર ઉમેરું છું. એટલે હું અહીંયા 1 ચમચી ભરી અને હળદી પાવડર ઉમેરું છું. અને હવે ત્યારબાદ હું અહીંયા અડધું ફાડું એટલે કે 1 ચમચી જેટલો મેં લીંબુનો રસ લીધો છે. હવે તેને પણ હું આ ખાડામાં ઉમેરી દઉં છું. એટલે તમે જોઈ શકો છો કે લીંબુ, હળદર અને નમક આપણે જે ખાડો પાડ્યો હતો ને તેમાં જ ઉમેરવાનું છે. એટલે મેં અહીંયા ઉમેરી દીધું છે.
તો હવે હું એમાં પાણી ઉમેરું છું. હા મિત્રો, એટલે હું અહીંયા 1 ચમચી પાણી લઉં છું. પછી મને જરૂર લાગશે એટલે હું વધારે પાણી પણ ઉમેરીશ. અત્યારે તો મેં અહીંયા 1 ચમચી પાણી ઉમેરી દીધું છે. હવે આપણે આ તલમાં બધું મિક્સ કરી લેવાનું છે. એટલે તમે જુઓ, હું અહીંયા હાથ વડે બધું મિક્સ કરી લઉં છું. મને અત્યારે પાછી જરૂર લાગી છે એટલે હું અહીંયા વધારે પાણી ઉમેરી દઉં છું. હા મિત્રો, તમને જેટલી પાણીની જરૂર લાગે તમે એટલું પાણી ઉમેરી શકો છો. તો તમે જોઈ શકો છો કે આપણો તલમાં બધું મેં મિક્સ કરી લીધું છે અને આ રીતનો આપણા તલનો દેખાવ આવી રહ્યો છે. તલમાં બધા મસાલા મિક્સ થઈ ગયા છે, એટલે આપણે હળદર પાવડર ઉમેરી હતી ને તે પણ સારી રીતે મિક્સ થઈ ગઈ છે, એટલે આપણો તલનો દેખાવ એકદમ પીળો દેખાઈ આવ્યો છે મિત્રો. તો તમે જોઈ શકો છો કે મેં અહીંયા બધું મિક્સ સારી રીતે કરી લીધું છે. તો હવે આપણે એને સૂકવવાના છે મિત્રો. જો તમારે એને પંખા નીચે સૂકવવા હોય ને તો આશરે 4થી 5 કલાકનો સમય લાગશે, અને જો બહાર તડકામાં તમારે સૂકવવા હશે ને તો આશરે 2થી 3 કલાકમાં તમારા તલ સારી રીતે સુકાઈ જશે. હું આને બહાર તડકે સૂકવવા માગું છું એટલે હું એને બહાર સૂકવવા લઈ જઈ રહી છું. હવે ત્યારબાદ મેં અહીંયા વરિયાળી લઈ લીધી છે મિત્રો. વરિયાળીમાં આપણે પહેલેથી જ ખાડો પાડી દીધો છે, તો તમે જોઈ શકો છો. હવે સેમ પ્રોસેસથી આપણે વરિયાળીમાં પણ નમક ઉમેરીએ છીએ મિત્રો. વરિયાળી આપણી થોડીક જાડી હોય છે એટલે અહીંયા વરિયાળીમાં પણ નમકનું પ્રમાણ આપણે વધારે રાખવાનું હોય છે. એટલે મેં અહીંયા 1 ચમચી આખી નમક ઉમેરી દીધું છે અને ત્યાર પછી હળદી પાવડર પણ મેં અહીંયા 1 ચમચી ઉમેરી દીધો છે. તો તમે જોઈ શકો છો કે આપણે જે ખાડો પાડ્યો હતો ને તેમાં મેં આ ઉમેરી દીધું છે અને હવે એમાં 1 ચમચી પાણી પણ મેં ઉમેરી દીધું છે અને તમે જોઈ શકો છો કે તેને પણ હું આ રીતે સારી રીતે મિક્સ કરી દઉં છું. તો તમે જોઈ શકો છો કે મેં અહીંયા હલ્દી પાવડર, નમક અને પાણી વરિયાળીમાં સારી રીતે મિક્સ કરી દીધા છે, એટલે વરિયાળીનો દેખાવ પણ થોડો થોડો પીળો આવી ગયો છે મિત્રો. હવે વરિયાળીને પણ હું સેમ બહાર તડકે સૂકવવા જઈ રહી છું. તમારે એને પંખા નીચે સૂકવવી હોય તો તમે સૂકવી શકો છો અને બહાર સૂકવવી હોય ને તોય પણ તમે સૂકવી શકો છો, તે તમારી ચોઈસ રહેશે મિત્રો. એટલે હવે હું એને બહાર તડકે સૂકવવા મૂકી દઉં છું. હવે ત્યારબાદ મેં અહીંયા અજમા લીધા હતા. અજમામાં પણ મેં આપણે વચ્ચે ખાડો પાડી દીધો હતો. તો હવે સેમ પ્રોસેસથી આપણે અજમામાં પણ કરવાનું છે મિત્રો. હવે મિત્રો, અજમામાં પણ હું 1/4 ટેબલ સ્પૂન જેટલું નમક ઉમેરી દઉં છું અને ત્યાર પછી એમાં હળદી પાવડર ઉમેરું છું. તો હળદી પાવડર પણ હું 1/4 ટેબલ સ્પૂન જેટલો જ ઉમેરી દઉં છું. તો તમે જુઓ છો, મેં અહીંયા નમક અને હળદી પાવડર ઉમેરી દીધો છે અને હવે અહીંયા પાણી ઉમેરવાનું છે, એટલે હું અહીંયા અડધી ચમચી જેટલું પાણી ઉમેરું છું. આપણે પાણી એટલું જ ઉમેરવાનું છે કે આપણું હળદી પાવડર અને નમક સારી રીતે અજમામાં મિક્સ થઈ જાય, એટલું જ પાણી આપણે અહીંયા ઉમેરવાનું છે. તો તમે જોઈ શકો છો કે મેં અહીંયા હલ્દી પાવડર, નમક અને પાણી અને અજમા સારી રીતે મિક્સ કરી દીધા છે. હવે સેમ પ્રોસેસથી હું એને પણ તડકે સૂકવવા મૂકી દઉં છું અને મને તડકે સૂકવવામાં આશરે 2થી 3 કલાકનો સમય લાગશે અને જો તમારે પંખા નીચે સૂકવવા હશે ને તો એને 4થી 5 કલાકનો સમય લાગશે.
તો તમે જોઈ શકો છો કે આપણા તલ પણ સારી રીતે સુકાઈ ગયા છે, વરિયાળી પણ સારી રીતે સુકાઈ ગઈ છે અને અજમા પણ સારી રીતે સુકાઈ ગયા છે. જુઓ, હું અહીંયા હાથમાં લઈને તમને બતાવી રહી છું કે આ રીતે આપણા તલ, વરિયાળી અને અજમા સારી રીતે સુકાઈ ગયો છે. હવે આપણે અહીંયા ચારણીની મદદથી આપણે એને ચારી લેવાના છે, જેથી કરીને એમાં એક્સ્ટ્રા નમક અને એક્સ્ટ્રા હલ્દી પાવડર છે ને એ દૂર થઈ જાય. તો તમે અહીંયા જુઓ છો, હું તમને બતાવી રહી છું કે પહેલાં મેં તલને આ રીતે ચાળણીમાં લઈ લીધા છે અને એને ચારી લઉં છું. હવે એ રીતે મેં અહીંયા વરિયાળીને પણ લઈ લીધી છે અને તેને પણ સારી રીતે ચારી લઉં છું અને આ જ રીતે હું અજમાને પણ લઉં છું અને તેને પણ સારી રીતે ચારી લઉં છું. હવે આપણા તલ, વરિયાળી અને અજમા સારી રીતે ચરાઈ ગયો છે, એટલે હવે આપણે એને શેકવાનો છે. એટલે મેં અહીંયા ગેસ ઉપર એક પેન ગરમ કરવા માટે મૂકી દીધું છે અને એમાં થોડાક તલ પણ ઉમેરી દીધા છે અને આ રીતે કોટનના કપડાં વડે એને રાઉન્ડ રાઉન્ડ કરી અને તલને શેકી લેવાના છે. મિત્રો, તલ શેકાઈ જશે ને એટલે તેમાં તળતળનો અવાજ આવશે મિત્રો, એટલે આપણા તલ શેકાઈ ગયા. આ રીતે આપણે થોડા થોડા કરી અને તલને શેકી લેવાના છે. તો તમે જોઈ શકો છો કે મેં અહીંયા એક પ્લેટમાં બધા તલ શેકી અને રાખી દીધા છે અને આપણા તલ સારી રીતે શેકાઈ ગયા. આ પ્રોસેસ કરવાથી આપણો મુખવાસ ખૂબ જ સરસ બને છે મિત્રો, અને એટલો ક્રન્ચી બને છે, સમય સુધી એવો ને એવો જ રહે છે મિત્રો. હવે ત્યારબાદ પાછું મેં પેન લઈ લીધું છે અને તેને ગેસ ઉપર ગરમ કરવા માટે મૂકી દીધું છે અને હવે સેમ પ્રોસેસથી એમાં મેં થોડીક વરિયાળી ઉમેરી દીધી છે અને હવે કોટનના કપડાં વડે આવી રીતે રાઉન્ડ રાઉન્ડ કરી અને આ રીતે આપણે વરિયાળીને પણ શેકી લેવાની છે મિત્રો. વરિયાળીમાંથી પણ તળતળનો અવાજ આવશે એટલે મીન્સ કે આપણે સમજવાનું કે આપણી વરિયાળી શેકાઈ ગઈ છે. હવે આ રીતે હું બધી વરિયાળીને પણ શેકી લઉં છું અને હવે ત્યાર પછી આ પેનમાં હું બધા અજમાને ઉમેરી દઉં છું. તો તમે જુઓ, મેં અહીંયા અજમાને ઉમેરી દીધો છે અને સેમ પ્રોસેસથી આપણે અજમાને પણ શેકી લેવાનો છે. એટલે જુઓ, હું અહીંયા અજમાને શેકી લઉં છું. તો તમે જુઓ, હવે આપણા તલ પણ સારી રીતે શેકાઈ ગયા છે, વરિયાળી પણ સારી રીતે શેકાઈ ગઈ છે અને અજમા પણ સારી રીતે શેકાઈ ગયા છે. આ રીતે આપણે મુખવાસને શેકવાથી મિત્રો આપણો મુખવાસ ખૂબ જ ક્રન્ચી બને છે અને તે લાંબો સમય સુધી એવો ને એવો જ રહે છે. હવે મુખવાસ આપણો થોડો થોડો ઠંડો થઈ ગયો છે, એટલે હવે આપણે એને મિક્સ કરવાનો છે. એટલે મેં અહીંયા પહેલાં વરિયાળીને તલમાં મિક્સ કરી દીધી છે અને હવે ત્યાર પછી અજમાને પણ હું અહીંયા મિક્સ કરી દઉં છું અને હવે હું ચમચી વડે તલ, વરિયાળી અને અજમાને સારી રીતે મિક્સ કરી દઉં છું. તો તમે જુઓ, આ રીતે આપણે મુખવાસને તૈયાર કરી લેવાનો છે. મિત્રો, તમે જોઈ શકો છો કે તૈયાર થઈ ગયો છે આપણો તલ વરિયાળીનો મુખવાસ.
તો મિત્રો, મેં અહીંયા મુખવાસને એક પ્લેટમાં લઈ લીધો છે અને હવે હું અહીંયા મુખવાસની બોટલમાં મુખવાસને ઉમેરી દઉં છું અને આ રીતે હું મુખવાસની બોટલને ભરી લઉં છું. તો મિત્રો, તમે જોઈ શકો છો કે તૈયાર થઈ ગયો છે આપણો તલ વરિયાળીનો મુખવાસ. તમે પણ આ રીતે એકવાર જરૂરથી ટ્રાય કરજો અને મને કોમેન્ટમાં જણાવજો કે તમને કેવી લાગી મારી રેસીપી. જો રેસીપી પસંદ આવી હોય તો ચેનલને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન જરૂરથી દબાવજો. ફરી મળીશું આ નવા વિડીયો સાથે, નવી રેસીપી સાથે. ત્યાં સુધી આવજો. જય શ્રી કૃષ્ણ. Bye bye.